પીએમએ જે સમીક્ષા બેઠક કરી છે, ગુજસેલ ખાતે તેઓએ સમીક્ષા બેઠક કરી, ઉચ્ચ અધિકારીઓ સાથે હતા. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બેઠકમાં હાજર હતા, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હાજર હતા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હાજર હતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર હતા. સૌપ્રથમ તેઓ એરપોર્ટ પર પહોંચ્યા, ત્યારબાદ જે દુર્ઘટના સ્થળ હતું ત્યાં પહોંચ્યા હતા. વધુ માહિતી સાથે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી રોનક, પીએમ મોદીએ સમીક્ષા બેઠક યોજી હતી, હવે દિલ્હી જવા રવાના થયા છે.
આપ આ દ્રશ્યો જોઈ શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દિલ્હી પરત ફરી રહ્યા હતા તે પહેલાની બેઠકના છે. પંકજ જોશી રાજ્યના મુખ્ય સચિવ છે, તેઓ જાણકારી આપી રહ્યા છે. આપ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, પંકજ જોશી જાણકારી આપી રહ્યા છે. સાથે મુખ્યમંત્રી પહેલા બેઠા છે, મુખ્યમંત્રી બાદ સી આર પાટીલ બેઠા છે. પણ તમામ જે જાણકારી છે, કારણ કે જે અધિકારીઓ હોય છે તે તે આખો રિપોર્ટ જે હોય છે તે ફાઇલ કરતા હોય છે, એ જાણકારી મેળવી મંત્રી સુધી પહોંચાડતા હોય છે. એ જ કારણ છે કે આપ વિડીયોની અંદર સ્પષ્ટ જોવા મળે છે કે પંકજ જોશી એની પાસેથી પ્રધાનમંત્રી જાણકારી લઈ રહ્યા છે. બેઠકની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ તો છે જ, એમની સાથે સાથે રાજ્યના પોલીસ વડા પણ છે, સાથે સાથે એમ કે દાસ પણ છે, સી આર પાટીલ પણ છે, નાગરિક ઉડ્ડયન મંત્રી પણ છે, સાથે જ જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે, જે તપાસ અને સુરક્ષા સાથે જે જોડાયેલા અધિકારીઓ છે તેમની સાથે બેઠક કરી હતી. આ બેઠક બાદ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અંજલિબેન ને પણ મળ્યા હતા, તેમને પણ સંવેદના પાઠવી હતી અને ત્યારબાદ તેઓ દિલ્હી જવા રવાના થયા છે. પણ બેઠકની અંદર જોઈ શકો છો રાજ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અંદર મોજૂદ છે બેઠકની અંદર. અને આ જે ગુજસેલ છે કે જે ટર્મિનલ બિલ્ડિંગ છે એરપોર્ટનું ગુજસેલ, ત્યાં ત્યાં મળેલી આ બેઠક છે ને ત્યાંના દ્રશ્યો છે.
જી રોનક, સમગ્ર માહિતી બદલ આભાર. તો જ્યારે પીએમ દિલ્હી જવા રવાના થયા તે પહેલા તેઓએ ગુજસેલના પ્રથમ માળે બેઠક યોજી હતી, સમીક્ષા બેઠક, કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર હતા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હાજર હતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત હતા, આ સાથે જ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી પણ ઉપસ્થિત હતા અને સમગ્ર જે પરિસ્થિતિ હતી તેનો તાગ મેળવ્યો હતો, કઈ રીતે આગળ ઇન્વેસ્ટિગેશન કરી કરવામાં આવશે તે તમામ વિગતોને લઈ તેઓએ ચર્ચા કરી હતી અને ત્યારબાદ હવે તેઓ દિલ્હી જવા માટે રવાના થઈ ગયા છે. આજે અલગ અલગ દ્રશ્યો, તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે પણ પહોંચ્યા હતા કે જ્યાં ટ્રોમા વોર્ડમાં અલગ અલગ જે વોર્ડમાં દર્દીઓ ઈજાગ્રસ્ત છે, જે દાખલ છે, તેઓ સાથે પણ તેઓએ મુલાકાત કરી હતી. મૃતકના પરિવારજનોને પણ તેઓએ સાંત્વના પાઠવી હતી. જે દુર્ઘટના સ્થળ હતું તે સ્થળની પણ તેઓએ પંદરથી વીસ મિનિટ સુધી મુલાકાત લીધી હતી. તે સમય દરમિયાન પણ હર્ષ સંઘવી તેમની સાથે હતા અને તેઓએ તમામ જે વિગત હતી તે આપી હતી, કારણ કે ગઈકાલે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે પણ હર્ષ સંઘવી સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર જે સ્થિતિ હતી તેની માહિતી આપી હતી. આ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર કે જે દુર્ઘટનાનું સ્થળ હતું તે સ્થળ પર કેવા સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી, શું સમગ્ર સ્થિતિ હતી તેની પણ માહિતી મેળવી હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાથે પીએમ મોદીએ સમીક્ષા બેઠક કરી. સિવિલ હોસ્પિટલના તબીબો અને આરોગ્ય અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર. તો અમદાવાદ મુલાકાત બાદ પીએમ મોદીએ પોસ્ટ કરી છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી વિમાન દુર્ઘટના મુદ્દે સ્તબ્ધ છું તે પ્રકારની વાત પણ પીએમ મોદીએ કરી છે. શબ્દોમાં વર્ણવી ન શકાય તેવી આ દુર્ઘટના, પીડિત પરિવારો પ્રત્યે પીએમ મોદીએ સંવેદના વ્યક્ત કરી છે. PM Modi હવે દિલ્હી જવા રવાના થયા છે. તો PM Modi કે જેઓ અમદાવાદ પહોંચ્યા હતા, સૌપ્રથમ તેઓ દુર્ઘટના સ્થળ હતું ત્યાં પહોંચ્યા હતા, સમગ્ર સ્થિતિનો તેઓએ તાગ મેળવ્યો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, જે ઇજાગ્રસ્ત દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેમની સાથે તેઓએ મુલાકાત કરી હતી અને પરિવાર સાથે પણ તેઓએ મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓ ગુડ્સ એરપોર્ટ ગુજસેલ છે ત્યાં પહોંચ્યા હતા. પ્રથમ માળે સમીક્ષા બેઠક કરવામાં આવી કે જેમાં અલગ અલગ મંત્રીઓ હાજર હતા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર હતા, ગૃહ રાજ્યમંત્રી હાજર હતા, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ સમીક્ષા બેઠકમાં હાજર હતા. આ સાથે જ તેઓએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી સાથે પણ ત્યાં જ તેઓએ મુલાકાત કરી હતી અને સાંત્વના પાઠવી હતી અને હવે તેઓ દિલ્હી જવા માટે રવાના થયા છે.